Ahmedabadની Isanpur Policeએ નકલી પોલીસ બનીને તોડ કરતા ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીઓ પોલીસ જેવો દેખાવ ઊભો કરતા અને રાહદારીને ઊભા રાખીને તું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે તેમ કહીને ડરાવતા ધમકાવતા હતા અને પૈસા પડાવી લેતા હતા. આ અંગેની ફરિયાદીએ જાણ કરતા પોલીસે ફરિયાદ નોંધી અને આરોપીને ઝડપી લીધા છે. પકડાયેલા તમામ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર અને માસ્ટર માઇન્ડ યાસીન શબ્બીર કુરેશી ઉર્ફે પપૈયો છે. તેની સામે 7થી વધુ ગુના નોંધાયા છે.
પકડાયેલ આરોપીઓ સામાન્ય રીતે પોલીસ તરીકેની ઓળખ આપતા હોવાથી વાળ ટૂંકા રાખતા તેમજ કપડાં પણ જે ડિસ્ટર્બ જે રીતે પહેરે છે એ રીતે પહેરી અને ફરિયાદીને રોકતા હતા. ભૂતકાળમાં કોઈ આ પ્રકારના ગુનાઓ આચરેલા છે તેમજ એમાં વોન્ટેડ છે કે કેમ, આ સિવાય કોઈ અન્ય ફરિયાદીને ટાર્ગેટ બનાવેલા છે કેમ, તે બાબતે તપાસ હાથ ધરવામાં આવશે.